સવાર સવારમાં શું કરી દીધું મમ્મી? ના પાડીને કે ગમે તેવો સારો છોકરો હોય, ગમે તેટલું કમાતો હોય, લગ્ન નથી કરવા, પછી જોવાનો સવાલ જ ક્યાં આવે છે? નીરજા અને તેની મા રાધાએ કહ્યું. રાધા પણ લીધેલી વાત મૂકે જ નહીં. બેટા જોઈ લે ને, હવે ખરાબ લાગે. જો તારા ઉત્કર્ષ મામાએ કહ્યું છે તો આમ પણ હું નહીં હોઉં. પછી પછી તારે શું કામ? તું જા, પછીની ચિંતા હયાતીમાં ના કર. નીરજા બોલી, જો મારે ઓફિસ જવાનું મોડું થાય છે, તું લગ્નની વાત જેટલી વખત કાઢીશ મારો જવાબ ના એટલે ના જ હશે. તારા અને પેલા માણસના લગ્ન જીવનથી હું ધરાઈ ગઈ છું, નીરજાએ અકળાતા કહ્યું. રાધાએ અધવચ્ચે જ અટકાવી કહ્યું કે તે તારા પિતા છે, પેલો માણસ નહીં. જે હોય તે હું ઓફિસ જાઉં છું. જો તું ના ન પાડી શકે તો કે ઉત્કર્ષ મામાને હું ના પાડી દઈશ, પણ કોઈને મળવાની તો નથી જ. રાધા કંઈ બોલે તે પહેલાં પર્સ અને ટિફિન પકડી નીરજા ઓફિસ જવા રવાના થઈ ગઈ. રાધાએ રસોડાનું કામ અને ઘરનું કામ કરીને બેઠું થયું. ચાલ ભાઈને ના પાડી દઉં, બીજું શું? ફોન જોડ્યો, ફોન વ્યસ્ત આવતો હતો અને રાધા ભૂતકાળમાં સરી પડી. આજથી ત્રીસ વર્ષ પહેલાં જે કોલેજમાં ભણતા ભણતા રાધા અને સંજયના લગ્ન નક્કી થઈ ગયા. ના બંને વચ્ચે કોઈ પ્રેમ પાંગર્યો ન હતો. આ એ છે કે એક જ કોલેજમાં આગળ પાછળના વર્ષમાં ભણતા હોવાથી એકબીજાને જોઈ ઓળખતા. સગાઈ થઈ ત્યારે પહેલી વખત મળેલ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રાધાને બહુ આનાકાની વચ્ચે પરાણે રાધાના પિતાએ સારું ઘર જોઈ નક્કી કરી નાખ્યું હતું. રાધાને હા પાડવાનો પ્રશ્ન જ ન હતો, સીધો હુકમ જ બહાર પડે. કોલેજ પણ ડિપ્લોમા એન્જિનિયર કરવું હતું, પણ દીકરી થઈ એવા કોર્સ ન કરાય એટલે બીએસસી માઇક્રોબાયોલોજીમાં એડમિશન કરાવી દીધું હતું. આમ ક્યાંય પણ રાધાને બોલવા જ નહીં. સગાઈ થઈ તો બધાએ સંજયને જોઈ કહ્યું, તું વાહ, શું છોકરો મળ્યો છે. સંજય દેખાવે હતો પણ ઋષિ કપૂર જેવો. સંજયના પિતા ડોક્ટર અને માતા શાળામાં પ્રિન્સિપાલ. એક બહેન હતી નાની. બધા તો અંજાઈ જ ગયેલા કે શહેરના પોશ એરિયામાં ઘર અને હોસ્પિટલ જેવી કોલેજ પૂરી માસ્ટર ડિગ્રી કરી લેબોરેટરી રેડી જ હશે. બધા તો રાધાના નસીબની ઈર્ષા કરવા લાગ્યા. રાધા પણ સુંદર હાર્મોનિયમની સાથે જ્યારે પોતાના સુર જોડે તો જાણે કોયલ ટહુકી હોય તેવું લાગતું. એક વખત જિલ્લાની સ્પર્ધામાં બસો પચાસ ગાયકો વચ્ચે પ્રથમ નંબર મળેલ. જો આ સંગીતનું ફિલ્ડ વ્યવસાયિક સ્વીકાર્યું હોત તો શહેરની પ્રથમ દરજ્જાના ગાયકોમાં નામ આવત, પણ રાધા જાણતી હતી કે તે શક્ય નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સગાઈ થઈ ગઈ. ક્યારેક સંજય સાથે બહાર ફરવા જવાનું, મહિને એકાદ વખત સંજયના ગ્રુપ કે ફેમિલી સાથે ક્લબમાં જવાનું થતું. બંને કુટુંબનું કલ્ચર અલગ હતું. રાધા મધ્યમ વર્ગીય પરિવારમાં ઉછરેલ, જ્યારે સંજયનો ઉછેર અલગ રીતે હતો. દારૂ પીવો, સ્ત્રી મિત્ર સાથે અડપલા કરવા, ડાન્સ કરવા વગેરે સામાન્ય હતું. રાધાને થોડું અજુગતું લાગતું, પણ ઘરે આવું એક વખત કહ્યું તો ઉત્કર્ષભાઈએ કહી દીધું કે તારે તે ઘરમાં જવાનું છે તો તે લોકોની રહેણી કહેણી તારે જ અપનાવવી પડે.
રાધા માટે આ અઘરું બનવાનું હતું, પણ રાધાના ઘરનાને તો આંખ આડી પટ્ટી જ આવી ગઈ હતી. રાધાને ગમતું નહીં. શરૂઆતમાં પ્રયત્ન કર્યો કે તે લોકોના રંગે રંગાઈ જાય, પણ જે સંસ્કાર અને ઉછેર એકવીસ વર્ષ સુધી મળ્યા હોય તે એમ કેટલાક મહિનામાં થોડા બદલાય. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. રાધાના પપ્પાએ ખૂબ ધામધૂમથી લગ્ન કર્યા. વેવાઈનો મોભો જળવાય તેનું પણ ધ્યાન રાખ્યું. લગ્ન પછી પહેલી વખત તો રાધા સાસરામાં રાત રોકાવાની હતી. ગામમાં જ સાસરું હોવાથી ક્યારેક રાત રોકાઈ ન હતી. તે ઘરના રીતિ રિવાજો જેવો કંઈ ખ્યાલ આવ્યો ન હતો. પહેલી રાતે જ જ્યારે સંજય મિત્રો સાથે મોડે સુધી પાર્ટી કરી રૂમમાં આવ્યો ત્યારે રાધાને શું કરવું સમજાયું જ નહીં. સંજયના વિચિત્ર વર્તનનો જવાબ શું દેવો સમજાયું નહીં. બહાર ઘરનાને અવાજ ન જાય માટે ચૂપચાપ સંજયનું વિચિત્ર વર્તન સહન કર્યું. પણ આવું તો લગભગ રોજ થવા લાગ્યું. રાધાના ઘરના રોજિંદા વ્યવહાર અને સંજયના ઘરમાં રોજિંદુ જીવનમાં જમીન આસમાનનો ફરક હતો. એક જ ઘરમાં રહેતા હોવા છતાં બધા સ્વતંત્ર જીવન જીવતા હતા, જ્યારે રાધાના ઘરે અલગ જ જીવન જીવાતું હતું. રાધાના ઘરમાં બધાને બધે આવવા જવા માટે કોઈની પરમિશન નહીં લેવાની, પણ રાધાને ઘરની બહાર નીકળવું હોય તો સાસુને જાણ કરવાની અને તે પણ ક્યારેય એકલા તો જવા જ ન દે. શરૂઆતમાં થયું કે કેર કરે છે, પણ ધીમે ધીમે ખબર પડી કે મોડર્ન દેખાતી ફેમિલીના લોકોના મગજમાં શંકાના બીજ હોય છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રાધા દેખાવે ખૂબ સુંદર, મોટા મોટા વાળ, અવાજ તો કોયલ જેવો મીઠો, કોઈ પણ વ્યક્તિ અંજાઈ જાય તેવી આભા, એટલે બધા રાધા રાધા કરે. પહેલા છ મહિનામાં તો કુટુંબના કાકા, મામા, ફઈ, માસી બધાના નામ પર રાધા રાધા હતું. પડોશીઓથી સગા સંબંધી બધા વાહ વાહ કરે. દિવાળી આવી રહી હતી. દર વર્ષની જેમ જ્ઞાતિમાં અલગ અલગ હરીફાઈ હતી. એમાં ભાગ લેવા રાધાએ કહ્યું. પહેલાં તો ના જ પડાઈ, પણ પછી ખબર નહીં હા પાડી અને રાધાએ રંગોળી અને આરતી ડેકોરેશનમાં ભાગ લીધો અને બંનેમાં પહેલો નંબર આવ્યો, પણ ઇનામ લેવા જ ન જવા દીધી રાધાને કે આવી નાનકડી વસ્તુ આપણા જેવા લોકોને ન લેવા જવાય. ઇનામ વિતરણ પહેલા ઘરે લઈ ગયા, ત્યાં પણ રાધાએ માગ કરેલ કે તેની સાથે કોઈને કોઈ રહેતું, એકલા રહેવા જ ન દેતા. રાધાને પિયર જેવું હોય તો પણ સંજય સાથે આવે. ફોન પણ કરવો હોય તો એવું લાગે કે બીજી લાઈનમાંથી કોઈ સાંભળતું હોય એવું લાગે. જોતા જોતામાં રાધા સગર્ભા બની. બધા ખુશ હતા, પણ જે પહેલા બાળકની ખુશી હોય તેવી ન હતી. એક વખત રાધા સૂઈ ગયેલ ત્યારે બહાર કોઈ ઝીણો ઝીણો અવાજ સંભળાયો. સંજયના માતા પિતા અને બહેન અંદર અંદર બાળકની જાતિ ચેક કરાવવાની વાતો કરતા હતા. આ સાથે ડીએનએ પણ કરાવવાની વાત સાંભળીને રાધાથી ન રહેવાયું. તે બહાર આવી ત્યાં તો જાણે બીજી જ વાત થવા લાગી અને રાધાને વહેમ આવ્યો હોય એવું વર્તન થયું. રાધાને યાદ છે, એક વખત સંજયના ખિસ્સામાંથી બે ટિકિટ નીકળી હતી ત્યારે બધાએ વાત ઢાંકેલી. આવું તો વારે વારે થતું. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલા વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એક વખત એક પાર્ટીમાં રસોડામાં સંજયને એક અજાણી છોકરી જોડે અલપલા કરતા જોઈ ગયેલ, પણ રાધાને કોઈ સાથ ના આપતા રાધાનું ધીમેથી બોલાયેલ સત્ય સામે ચીસો પાડી કહેવાતા, અસત્યનો વિજય થતો. મહિનાઓ વીતતા જતા હતા. ડીએનએ કરાવ્યું હતું ને જાતિ પરીક્ષણ પણ એક સારું થયું કે રાધાએ સોનોગ્રાફી રિપોર્ટ બદલાવી નાખ્યો હતો. રાધાને દીકરો આવવાનો હતો તે જાણી બધાએ પાર્ટી કરી હતી. રાધાએ તેની મિત્રને કહી નર્સને થોડા રૂપિયા દઈ રિપોર્ટ બદલી નાખ્યો હતો, પણ ગભરામણ રહેતી કે જ્યારે દીકરીને જન્મ આપશે ત્યારે તેના સાસરાવાળા શું કરશે. જો કે ડિલિવરી પિયરમાં કરવાની હતી અને આમ લોકો સામે તો તેના સાસુ એમ જ કહેતા કે દીકરી જોઈએ, અમે તો દીકરા દીકરીનો ભેદ જ રાખતા નથી. જોત જોતામાં ડિલિવરીના દિવસો આવી ગયા. ઓપરેશન કરવું પડ્યું, કારણ બાળક પાણી પી ગયું હતું. બધા જ હોસ્પિટલમાં પહોંચી ગયેલ. ડોક્ટરે તાત્કાલિક તૈયારી શરૂ કરી અને થોડા સમયમાં નીરજાનો રોવાનો અવાજ સંભળાયો. દીકરાની રાહમાં નર્સે આવી કહ્યું કે દીકરી છે, તો શું રિએક્ટ કરવું સમજાયું જ નહીં. સમાજના ડરે લોકો સામે રાજી રહેવાના નાટક શરૂ થયા. એટલામાં જ ફોનની રિંગ રાધાને ભૂતકાળમાંથી વર્તમાનમાં લાવી. રાધા તેની દીકરી નિર્જા સાથે રહેતી હતી. નિર્જાના લગ્નની વાત માટે રાધાના ભાઈ ઉત્કર્ષે એક સરસ છોકરો દેખાડ્યો હતો, પરંતુ નિર્જાને લગ્ન નહોતા કરવા એટલે તેણે તેની મમ્મીને મામાને મનાઈ કરવા કહી દીધું હતું. રાધા રિંગ સાંભળતા જ વિચારોમાંથી બહાર આવી ફોન ઉપાડ્યો. સામે લાઈન પર રાધાનો ભાઈ ઉત્કર્ષ હતો. ભાઈ, નિર્જા માનતી જ નથી, ના જ પાડી રહી છે કોઈ પણ છોકરો જોવા માટે. રાધાએ કહ્યું, રાધા એમ થોડી ચાલે, જિંદગી એકલી કાઢવી કેટલી અઘરી છે તું તો જાણે જ છે ને. સમજાવે અને કહે કે બધા લગ્ન જીવન અસફળ ન હોય, એમાં જુવાન છોકરી કેટલાય તાકીને બેઠા હોય. ઉત્કર્ષે કહ્યું, આ છોકરાની તો હું પોતે જવાબદારી લઉં, હીરો છે હીરો, દીવો લઈ શોધીએ તો પણ ન જડે. ઉત્કર્ષ ફરી કહ્યું, ભાઈ દીવો તો પપ્પા પણ લઈને જ નીકળ્યા હતા મારા માટે છોકરો શોધવા, પણ હીરાની ચમકમાં કાચનો ટુકડો તો હાથમાં આવ્યો અને એવો ખૂંચ્યો કે તેના માં ફુવારા હજી ઉઠ્યા રાખે છે. દોસ્તો, વિડીયો લાઈક કરી દો જલ્દીથી અને છેલ્લા સુધી જોજો. રાધાને ગમ્યું નહીં પણ તેને ફોન કાપી નાખ્યો. થોડો સમય તો આંખથી આંસુ રોકાયા જ નહીં, ફરી ભૂતકાળમાં સરી ગઈ. રાધા માટે તેના પિતાનું સન્માન બહુ મહત્વનું હતું. દેખીતો ભેદ રાધાને ઉત્કર્ષ વચ્ચે ક્યારેય નથી રખાયો. તથા તું દીકરી છો હોય કે દીકરીની જાતને વારે વારે ડગલે ને પગલે સાંભળેલ. લગ્નના દિવસે રાધાને તેના પપ્પાએ કહેલું કે તું આપણા ઘરનું નાક છે બેટા, આપણા દીકરીઓ સાસરામાં જ શોભે, સુખ દુઃખ તડકો છાયો બધું હવે તારે ત્યાં જ બસ. આ વાતની ગાંઠ બાંધેલ છૂટી જ નહીં. રાધાના પપ્પા એટેક આવવાથી મૃત્યુ પામી ગયા હતા, પણ તેને આપેલ સંસ્કારોના પોટલાનો ભાર રાધાના માથા પર હતો. નિર્જાના જન્મથી ખુશ કોઈ ન હતું. સમાજ સામે નાટક ચાલતું, પણ ખરેખર ક્યારેક નિર્જા રોતી હોય કે ભીનું કર્યું હોય તો રાધાની રાહ જોવાતી. એક વખત તો હદ જ થઈ ગઈ. ઘરમાં બધા હતા, માત્ર રાધા કોઈ કારણોસર બહાર ગયેલ. નિર્જાનું ડાયપર કોઈએ ન બદલ્યું ને નિર્જાને તાવ આવી ગયેલ. સંજય તો ક્યારેય ઘરે જ ન રહેતો અને જો ઘરે હોય તો કા ટીવી સામે અથવા બાજુમાં રહેતા મહેતાભાઈના ઘરે જ હોય.
વર્ષોથી પાડોશમાં રહેતા એટલે ઘર જેવું થઈ ગયેલ. મહેતાભાઈ તો ચાર દિવસથી બહાર ગયેલ. રાધા સંજયને કહીને ગયેલ છતાં સંજય બાજુમાં ચાલ્યો ગયેલ. આવું ઘણી વખત થતું કે સંજય બાજુના ઘરમાંથી જ જમીને આવતો. ઘણી વખત તે મોડી રાત સુધી ત્યાં જ હોય. રાધા જાણતી પણ હતી કે સંજયને બાજુવાળા ભાભી સાથે કોઈ સંબંધ તો જરૂર હતા. નિર્જા દીકરી હતી એટલે રાધાને સાસરામાંથી પણ કોઈ સપોર્ટ નહીં. ક્યારેક રાધા કંઈ કહે તો ઘરના એટલા ખરાબ ખરાબ શબ્દો બોલે કે રાધાના હૃદયને વીંધી નાખે. પપ્પા તો રહ્યા ન હતા, ભાઈના લગ્ન થઈ ગયા હતા. ભાભી મમ્મીને માંડ રાખતા હતા, ત્યાં પાછા જવાનો તો સવાલ જ ન હતો. ક્યારેક ઘરની બહાર નીકળી કામ પણ નહોતું કરેલ કે તે હિંમત પણ આવે. સંજય તેના પપ્પાની હોસ્પિટલની લેબોરેટરી સંભાળતો હતો, પણ ઉંમર થવાને લીધે રાધાના સસરાની પ્રેક્ટિસ પણ બહુ ચાલતી ન હતી. રાધા પાસે સહન કરવા સિવાય કોઈ વિકલ્પ ન હતો. દોસ્તો, હવે શું થશે જોવા માટે જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જેને કોમ્પ્રોમાઇઝનું નામ આવતું હતું. એક વખત તેણે તેના ભાઈને કહેલ પણ કર્યું કે ભાઈ, તે ઘરમાં રહેવું મારા માટે અસહ્ય બની રહ્યું છે. નિર્જા પણ મોટી થાય છે, તે મારા સાસરાવાળાના વર્તનને લીધે સવાલો કરતી થઈ ગઈ છે.
હું તારા ઘરનું કામ કરી દઈશ, પણ તું મને પાછી આવવા દે. ઉત્કર્ષ ચોખ્ખી ના પાડી દીધી. જોકે ઘર બંને એની માના નામનું હતું, પણ દીકરીનો હક થોડો હોય, બધો હક દીકરાનો જ હોય. અને રાધાએ ક્યારેય તેના માતા પિતાની મિલકતમાં ભાગ માંગવાનું વિચારેલ પણ નહીં. પરંતુ ઉત્કર્ષે તેની પત્નીએ ચડાવી કહેલ કે જો બહેન એ આવશે તો કાયદેકીય રીતે આપણે પચાસ ટકા ભાગ દેવો પડશે, એટલે તમે મચક જ ના આપતા. રાધા દિવસે ને દિવસે નબળી પડતી જતી હતી. નિર્જા પણ સ્કૂલે જવા લાગી હતી. સંજય એક બાપ તરીકેની કોઈ ફરજ પૂરી કરતો ન હતો. સાસુ રિટાયર પ્રિન્સિપાલ હતા, પણ નિર્જાને શહેરની અતિ સામાન્ય સ્કૂલમાં જ એડમિશન આપવામાં આવેલ. રાધાની નણદને એક એનઆરઆઈ છોકરો મળી ગયેલ, જેની સાથે પરણીને તે ભારત બહાર જતી રહેલ. દોસ્તો, કહાની આગળ સંભળાવો એના પહેલા વિડીયો લાઈક કરીને જલ્દીથી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને છેલ્લા સુધી જોજો. પરંતુ રાધાના જીવનમાંથી નહોતી ગયેલ નિર્જાના દરેક નિર્ણય હોય કે રાધાના જીવનમાં દખલ તો તે દૂર બેઠી બેઠી કરતી હતી. નિર્જાને ઘણી વખત થતું કે બધાના ડેડી તો આવે છે સ્કૂલે, મારા ડેડી તો કેમ ક્યાંય મારી સાથે નથી આવતા. ઘણી વખત રાધા અને સંજયની વાતો સાંભળીને સૂનમૂન પડી રહેતી. નિર્જા ધીમે ધીમે અંતર્મુખી બનવા લાગી હતી. કોઈ સાથે બોલવું નહીં, તેની ઉંમરના બાળકો સાથે રમવું નહીં. બસ એ એની એક ઢીંગલી જે રાધાએ તેના જન્મ દિવસે આપેલ તે સાથે વાતો કરે અને રમ્યા રાખતી હતી. હવે તો રાધાના સાસુ પણ અવસાન પામ્યા હતા. સસરાની તબિયત નરમ ગરમ રહેતી હોવાથી હોસ્પિટલ ભાડે આપી દીધી હતી, જેમાં સંજય નોકરી કરતો હતો, પણ ઘરમાં ક્યારેય એક પાઈ પણ પગારની આપી ન હતી. નિર્જા મોટી થઈ રહી હતી, ખર્ચા વધતા જતા હતા. સસરાની આવકમાં હવે હોસ્પિટલના ભાડા સિવાય કંઈ ન હતું, જે મોટા ભાગે સસરાની દવા અને દારૂમાં જ વપરાઈ જતું હતું. સાસુના પેન્શનનો જે ભાગ આવતો તેના ઘરના અનાજ કરિયાણાના માંડ નીકળતા હતા. સંજયને એક વખત કહેલ પણ ખરું, પણ સંજય પોતાના શોખમાંથી બહાર જ ના આવતો. રાધા પાસે એવી કોઈ આવડત પણ નહોતી અને જવાબદારીને લીધે ઘર બહાર નીકળી કમાવાનું શક્ય પણ ન હતું. ત્યારે તેને ઘરે બેસી ટિફિન શરૂ કર્યા. શરૂ શરૂમાં લોકો ઘરે જમવા આવતા તો સંજયને શંકા જતી, માટે માત્ર ટિફિન જ ચાલુ રાખ્યા. રાધા માટે નિર્જાની જવાબદારી હતી, બાકી તો તે આત્મહત્યા જ કરી લેવાની હતી. એવું એક વખત પ્રયત્ન પણ કરેલ, પણ નિર્જાએ માને સાચવી લીધી. નિર્જા હવે તેના પિતાને નફરત કરવા લાગી હતી. ઘણી વખત તે કહેતી પણ ખરી કે માં, ચાલને, આ માણસને છોડી દેને. પણ રાધાને તેના મા બાપના બોલી આવતા યાદ આવતા અને જે સંસ્કાર હતા તે નડતા. પાંચ સાત વર્ષ સસરાની સેવા કરીને સસરા મૃત્યુ પામ્યા ત્યારે નણંદ મિલકતનો ભાગ માંગવા આવી ગઈ અને દરેક મિલકતના બે ભાગ કરવામાં આવ્યા. તેમાં માત્ર ઘર જ સંજયના નામે રહ્યું હતું. રાધા માટે હવે રોજિંદુ જીવન ચલાવવું અઘરું બનતું જતું હતું. એક દિવસ તો સંજય ખૂબ જ પીને આવ્યો અને રાધા પર ભટક્યો, કારણ રાધા ટિફિન લઈ જતા રિક્ષાવાળા ભાઈ સાથે હિસાબ કરતી હતી. કહેવાય છે ને કે જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ, એટલે પોતે લંપટ હતો એટલે જગ આખું એવું જ લાગવા લાગ્યું હતું. તે દિવસે રાધા ખૂબ રડી હતી. ભલે રે શારીરિક અત્યાચાર ક્યારેય સંજય કર્યો ન હતો, પણ માનસિક જે શાબ્દિક અત્યાચાર કર્યો હતો તે નાસુર બનતા જતા હતા. નિર્જા કોલેજમાં હતી એટલે જે બન્યું તે માત્ર સાંભળીને હચમચી ગઈ હતી અને તે આખી રાત સંજયને ઘરની બહાર કાઢી મૂક્યો હતો. માં, આ હવે નહીં ચલાવવું, આ માણસને ઘરમાંથી કાઢ, કાલ ચાલ આપણે ચાલ્યા જઈએ. હવે તો સંસ્કારના પોટલાને બાજુમાં મૂક, આ સંસ્કાર નથી નબળાઈ છે. રાધા શૂન્ય મસ્તક બની બેઠી રહી. નિર્જા અને રાધા બંને મા દીકરી શહેરના એક પોશ એરિયાના આલિશાન ફ્લેટમાં રહેતા હતા, જે નિર્જાએ લોન લઈને લીધો હતો. માતા પિતાના નિષ્ફળ લગ્ન જીવનની માનસિક અસર નિર્જાના દિલો દિમાગમાં એવી ઘર કરી ગઈ હતી કે લગ્નનું નામ પડે અને નિર્જાનું મગજ સાતમા આસમાને ચાલ્યું જાય. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. ત્યાં સુધી કે કોઈના લગ્નમાં હાજરી પણ આપવાનું ટાળતી હતી. કેટલાય વર્ષો તેણે તેની માતાને પતિના પ્રેમ માટે વિલખતી જોઈ હતી. સંઘર્ષ અને સમાધાન સિવાય કોઈ ત્રીજી વસ્તુ તેને રાધાના જીવનમાં જોઈ ન હતી. સમાધાન પણ નામ અપાયેલ જે જિંદગી સજા બની ગયેલ તેને સહેલાઈથી પસાર કરી શકાય તે માટે નિર્જા તો હંમેશા કહેતી કે માં, નબળા લોકો જ સમાધાન કરે. રાધા કહેતી કે ના, સમજદાર લોકો સમાધાન કરે. નિર્જા રાધાનો વર્ષો વર્ષનો સંઘર્ષ જોઈ ભણવા અને કેરિયર બનાવવા લાગી ગઈ હતી. તેણે પહેલેથી જ વિચારેલ કે એક વખત પગ ઉપર ઊભી થઈ જાય એટલે રાધાને આ નર્કમાંથી બહાર નીકાળશે. ખૂબ મહેનત કરી રાધા કોલેજ પૂરી થઈને સીએ બની ગઈ, સાથે સારામાં સારી બેંકમાં પરીક્ષા આપી ઓફિસર પણ બની ગઈ હતી.
સંજયમાં કોઈ બદલાવ ન હતો. એ છોકરીઓ સાથેના લફડા અને દારૂ પીવાનો ઈચ્છા થાય તો પગારમાંથી ક્યારેક રાધાને આપે, બાકી રાધા ટિફિન કરીને જ તે ત્રણેયનું ગુજરાન ચલાવતી હતી. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નોકરી મળીને મહિનો થઈ ગયો હતો. પગાર આવ્યો તે જ દિવસે નીરજા એક ફ્લેટ ભાડે લઈ લીધો. બેંક તરફથી ભાડું તો મળવાનું જ હતું. અને મહિના પહેલા જ રાધાના જેટલા ટિફિન હતા તે બધા લોકોને ફોન કરી જણાવેલ કે આવતા મહિનેથી બીજી કોઈ ટિફિન સર્વિસ શોધી લે. આજે નીરજા વહેલી આવી ગયેલ અને સીધી સામાન ભરવા લાગી. રાધાને પહેલા થયું કે કદાચ ટ્રેનિંગ વગેરેમાં જવાનું હશે, તે નીરજા માટે ચા નાસ્તો કરી નીરજાને બોલવા ગઈ ત્યાં તો નીરજા રાધાના પણ કપડાં અને જરૂરી વસ્તુ ભરતી હતી. રાધાએ પૂછ્યું, અરે આપણે ક્યાં જઈ રહ્યા છીએ, ક્યારે પાછા આવશું, મારા ટિફિનનું શું? નીરજાએ સામાન પેક કરી સાઈડ પર રાખ્યો. રાધાને ખુરશી પર બેસાડી પછી કહેવાનું શરૂ કર્યું, માં, તારી પોણી જિંદગી સંસ્કાર, સંઘર્ષ અને સમાધાન વચ્ચે પૂરી થઈ ગઈ ખરું ને? બીજા માટે જીવવામાં તારી અંદર પણ શ્વાસ ચાલે છે તે તું ભૂલી ગઈ છો. તારા જીવનના અમૂલ્ય વર્ષો તે મારી પરવરિશ પાછળ ખર્ચી નાખ્યા. હવે આજે જે ખર્ચો કર્યો છે તે વસૂલવાનો સમય આવી ચૂક્યો છે. તારી આ નીરજા હવે પોતાનો અને તારો સંપૂર્ણ ભાર ઉપાડી શકે એટલી સક્ષમ થઈ ચૂકી છે. હવે એ મરી જીવવાનો સમય ચાલ્યો ગયો છે. હવે તારી બાકીનું જીવન લોકો શું કહેશે માં નહીં, તને શું ગમશે માં કાઢવાનો આવી ગયો છે. પણ બેટા, તારા પપ્પાને મૂકીને કેમ આવું? રાધાના અવાજમાં ગર્વ સાથે એક હિચક પણ હતી. માએ માણસ નતો મારો બાપ છે, નતો તારો વર. જો તે રિપોર્ટ ન બદલ્યા હોત તો કદાચ આજે હું હોત પણ નહીં. રાધાને નવાઈ લાગી કે નીરજાને આ વાત કેમ ખબર પડી? હા, મને ખબર પડી ગઈ છે, કારણ ગયા મહિને હું એક કાગળ શોધી રહી હતી મારા ઓફિસમાં જમા કરાવવા માટે, ત્યારે તે રિપોર્ટ હાથમાં આવ્યો. સાથે બીજો રિપોર્ટ હતો, એટલે હું તપાસ કરવા તે હોસ્પિટલ ગઈ હતી. જુગાનુજુગ તે જે નર્સ આગળ રિપોર્ટ બદલાવેલ તે નર્સનો નોકરીનો છેલ્લો દિવસ હતો. મેં રિપોર્ટ બતાવી બધી વાત પૂછી તો તેને બધું જ જણાવ્યું. આમ પણ મારા બાળ માનસમાં છપાયેલું હતું જ કે મને તારી સિવાય આ દુનિયામાં કોઈ પ્રેમ નથી કરતું, કારણ ક્યારેય ખબર ન પડતી. હવે ખબર પડી ગઈ. બસ ત્યારથી નક્કી કરેલ કે હવે આ ઘરમાં મારે રહેવું જ નથી. દોસ્તો, કહાની છેલ્લે સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો યાર. બેટા પણ રાધાએ અચકાતા કહ્યું, પણ નહીં, બહુ પણથી જીવન કાઢ્યું. આપણે આજે જ રાત્રે પેલો માણસ ઓફિસથી આવે એટલે ફ્લેટમાં ચાલ્યા જશું. બેટા, એ તારા પિતા? રાધા અટકી ગઈ, કારણ તે પણ સમજતી હતી નીરજા જે કરી રહી છે તે સ્વાભાવિક છે. સાંજે સંજય આવ્યો અને રોજની જેમ તૈયાર થઈને ક્લબમાં જવા નીકળતો હતો. ત્યાં રાધાએ ચાવી આપી. ઘરની અને લોકરની કેટલા વર્ષોથી જરૂરી જ વાતોનો સંબંધ રહી ગયેલ, એટલે બીજું કંઈ કહેવા કરતા મૂંગા ચાલ્યા જવાનું જ રાધાને યોગ્ય લાગેલ. આજે જોત જોતામાં પાંચ વર્ષ થઈ ગયા હતા. સંજયને અફસોસ થયો જ ન હતો.
નીરજાની પણ બદલી થઈ ગઈ હતી મેટ્રો શહેરમાં અને ત્યાં તેને પોતાનું ઘર પણ લઈ લીધું હતું. રાધા અને તેની કડવી યાદોથી બહુ દૂર લઈ ગઈ હતી. રાધાના દરેક શોખને તેણે ફરી જીવંત કરી દીધા હતા. સોશિયલ મીડિયા દ્વારા રાધાના જૂના મિત્રોનું ગ્રુપ પણ બનાવી દીધું હતું. સંજય શું કરે છે તે પાછું વળી રાધા ન જોવે તેનો પૂરતો ખ્યાલ રાખતી હતી. ડાયવોર્સ લેવાની વાત કરી હતી, પણ કાગળ ના જ રહેલા સંબંધોને સંસ્કારના નામે કાગળ પર જાળવી રાખવાની રાધાની ઈચ્છાનું નીરજાએ માન રાખ્યું હતું. સાંજ પડવા આવી, નીરજા ઓફિસથી આવી ગઈ હતી. રાધાએ નીરજાને જમવાનું આપતા કહ્યું કે હું હું તને ફોર્સ નહીં કરું લગ્ન કરવા માટે, પણ મારા નસીબનો ભાર તારા જીવનમાં પડછાયો બનીને ન રહેવા દે. તું આવતા અઠવાડિયાથી રજા મૂકી દેજે, આપણે બંને ગોવા ફરવાનું છે. આ ટિકિટને હોટલ બુકિંગ. રાધાએ નીરજાના હાથ પર એક કવર મૂકતા કહ્યું. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં તમારું મંતવ્ય જણાવવું જ પડશે દોસ્તો. દોસ્તો, તમારા કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે. જલ્દીથી દોસ્તો જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને તમે ક્યાંથી કહાની જુઓ છો એ તમને કોમેન્ટમાં જણાવજો. Thank you, ધન્યવાદ દિલથી.